આજે કોંગ્રેસના નેતા અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાના ધર્મપત્ની સાથે ચોખંડી શાક માર્કેટ પાસે આવેલા દાળિયાવાડી ખાતે મતદાન કર્યું હતું. આજે કોંગ્રેસના નેતા અને પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાના ધર્મપત્ની સાથે ચોખંડી શાક માર્કેટ પાસે આવેલા દાલિયાવાડી ખાતે મતદાન કર્યું હતું અને મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
અને લોકશાહીની સાચી નિશાની એ જ છે કે લોકો પોતાનો મતનો ઉપયોગ કરે, સાચી લોકશાહી આ દેશમાં પ્રસ્થાપિત થાય એ પ્રમાણે લોકોએ મતદાન કરવું જોઈએ. લોકો એક બહુ આશા અને અપેક્ષાની સાથે વોટ કરતા હોઈએ છીએ કે અમે વોટ કરીશું તો આવવાવાળી સરકાર આ દેશનું ભલું કરશે, દેશમાં રહેતા નાગરિકોનું ભલું કરશે અને દેશ મજબૂતાઈથી આગળ વધે એ પ્રમાણે એમના મનમાં જે ચિંતાનો એક વિષય હોય છે એ પ્રમાણે લોકો મતદાન અને લોકશાહીને જીવંત રાખવા માટે મતદાન કરતા હોય છે. હું ને મારા ધર્મપત્ની અમે લોકો વોટ કરવા આવ્યા છીએ અને એ જ અમારી આશા અને અપેક્ષા છે કે આ મતદાન લોકો પોતાના વિચાર કરે, થિંકિંગ કરે, મનન અને ચિંતન કરે કે આટલા વર્ષોની અંદર આપણને શું મળ્યું, શું મેળવ્યું, કેટલા વાયદા પાર્ટીઓએ કર્યા અને કેટલા પૂરા કર્યા અને કેટલા ખોખલા વાયદા કર્યા જેના લીધે લોકો હેરાન થયા છે. એ બધું ચિંતન કરીને પછી વોટ કરે એવી મારી આશા છે લોકો પાસે, અને લોક આ પર્વનો સારી રીતે ઉપયોગ કરે એ જ આશા અને અભિલાષા છે.